જનરલી દૂધી, તુરિયા, ગલકા જેવા શાક બાળકોને અને કોકવાર મોટેરાને પણ ખાવાના પસંદ નથી હોતા. તો આજે દૂધીમાંથી lotaru shak બનાવીશું કે જેને અમે દૂધીનો ભૂકો કહીએ છીએ. અને આ ભૂકો ચા સાથે તમે એકલો પણ ખાઈ શકો છો, એટલો સ્વાદિષ્ટ લાગે છે. અને દૂધી નહીં ભાવતી હોય ને એમને પણ આ ભૂકો ખૂબ જ ભાવશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ નાની અને કુમળી અને તાજી દૂધી છે અને વજનમાં 300 ગ્રામ છે. અને ઉપર અને નીચેનો ભાગ એનો કાપી લઈશું અને એકવાર થોડી ટેસ્ટ કરી લેવાની, કોકવાર કડવી પણ નીકળી શકે. અને ત્યારબાદ એની છાલ ઉતારીને મોટા ટુકડામાં કટ કરી લઈશું, કારણ કે હું એને ચોપરમાં બારીક ચોપ કરવાની છું. તો આ બાઉલમાં પાણી લીધું છે, પાણીમાં કાપીશું એટલે કાળી નહીં થઈ જાય. અને તમે જોઈ શકો છો કે દૂધી એકદમ કુમળી છે, એના બીજનો ભાગ પણ સાવ કુમળો છે. અને તમારી દૂધીમાં જો થોડા પાકા અને કડક બીજ હોય ને તો એટલો ભાગ કટ કરીને ત્યારબાદ દૂધીને યુઝ કરજો. અને ચોપરમાં દૂધી ચોપ કરીએ ને એ પહેલાં એક મુઠ્ઠી કાચા શિંગદાણાને કરકરા વાટી લઉં છું અને ત્યારબાદ દૂધી ચોપ કરીએ. તો આ રીતે શિંગદાણાને ચોપ કરી લીધા છે. તમે ચોપરને બદલે છીણી વડે પણ છીણી શકો. તો હવે આપણે દૂધીને છીણી લઈશું, સોરી ચોપ કરી લઈએ. આ રીતે એકદમ બારીક ચોપ કરી છે. અને અગાઉ કહ્યું એમ આ રીતે છીણી વડે પણ છીણીને ભૂકો બનાવી શકો છો. તો હવે આ દૂધીને આપણે મિક્સિંગ બાઉલમાં લઈશું. હવે મસાલા કરીએ તો 2 ટેબલ સ્પૂન તેલનું મોણ દઈએ, હાફ ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલ સ્પૂન લસણની પેસ્ટ અને તીખાસ જોઈએ એ મુજબ લીલા મરચાંની પેસ્ટ અને એક નાનો ટુકડો આદું છીણીને ઉમેરીશું અને બધું સારી રીતે મિક્સ કરીએ. અને હા, દૂધીમાંથી પાણી બિલકુલ નથી કાઢી નાખવાનું. દૂધીના પાણીથી જ ભૂકો સરસ સોફ્ટ થશે અને પાણીની પણ કદાચ જરૂર નહીં પડે. હવે લોટ ઉમેરીએ તો આ 1/4 કપ જુવારનો ઝીણો લોટ લીધો છે. 1 ટેબલ સ્પૂન રવો છે. તમારા ઘરમાં જે રવો હોય, નાનો મોટો કોઈ પણ લઈ શકો, અથવા તો ઘઉંનો કરકરો લોટ પણ લઈ શકાય. 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ છે અને 2 ટેબલ સ્પૂન ચોખાનો લોટ લઈશું.
અને 2 ટેબલ સ્પૂન જેટલું ઘટ્ટ દહીં લીધું છે, સાધારણ મોળું હોય એવું છે. અને ત્યારબાદ હવે બધું સારી રીતે મિક્સ કરીશું અને જરૂર લાગશે તો જ પાણી ઉમેરીશું. દૂધી, મસાલા, દહીં અને તેલના કારણે લોટમાં સરસ મોઇશ્ચર પણ આવી જશે. જુઓ, આ રીતે મિશ્રણ રેડી થઈ ગયું છે અને મારે પાણી ઉમેરવાની જરૂર નથી પડી. તો હવે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું, કારણ કે લોટ સમાય એ મુજબ મીઠું ઉમેરવાનું, એટલા માટે પાછળથી ઉમેર્યું છે. અને કોઈપણ ભૂકો તમે બનાવો ને એમાં લોટનું પ્રમાણ ઓછું રાખવાનું, તો ભૂકો સરસ સોફ્ટ સોફ્ટ ભૂકો બનશે. અને આ સ્ટેજ પર જો તમને લાગે કે સાધારણ પાણીની જરૂર છે તો તમે ઉમેરી શકો, કંઈ વાંધો નહીં. તો હવે ભૂકો બનાવવા માટે નોનસ્ટિક કઢાઈ લીધી છે, એમાં 2 ટેબલ સ્પૂન તેલ લઈશું. અને આમ તો કોઈપણ ભૂકામાં તેલ થોડું વધારે એડ કરો ને તો બહુ જ સરસ બને, પરંતુ હું થોડું માપનું તેલ લઈને બનાવવાની કોશિશ કરું છું. તો જીરું અને હિંગનો વઘાર કર્યો અને હવે આ ભૂકાનું મિશ્રણ ઉમેરી દીધું. ત્યારબાદ બાઉલમાં 2 ચમચી પાણી ઉમેરીને એડ કર્યું છે કે જેથી ભૂકાનું બધું મિશ્રણ યુઝ થઈ જાય. અને ગેસની આંચને મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની છે અને મિક્સ કર્યા બાદ ઢાંકીને એને 2 મિનિટ થવા દઈશું. 2 મિનિટ બાદ ભૂકાને તવેથા વડે હલાવી લઈએ અને જુઓ, આ રીતે ભૂકો નીચેથી કૂક થઈને સાધારણ ગોલ્ડન કલરનું કડક પડ થવા માંડશે, તો એને ભાંગીને મિક્સ કરીને ફરીથી ઢાંકીને થવા દઈશું. ફરીથી એ જ પ્રોસેસ કરીશું અને ભૂકો આ જ રીતે કૂક કરવામાં આવે છે. નીચે કૂક થાય એટલે હલાવી લઈને ફરીથી ઢાંકીને થવા દેવાનું. હાઈ ફ્લેમ પર બિલકુલ નહીં બનાવતા, નહીંતર ભૂકો જલ્દી લાલ થઈ જશે અને અંદરથી પ્રોપર રીતે કૂક નહીં થાય ને તો ખાતી વખતે તમને ભૂકો ચીકણો લાગશે. અને આ માપથી 2 વ્યક્તિને સર્વ કરી શકાય એટલો ભૂકો બનશે. તો 2-2 મિનિટના અંતરે આ રીતે ભૂકાને ફેરવતા જઈ કૂક કરવાનો. અને મેં લગભગ 5એક વખત આ રીતે ભૂકાને હલાવી લીધો છે. તો હવે જુઓ તમે, ભૂકો સરસ છૂટો થવા માંડ્યો છે, એટલે હવે એને આપણે ખુલ્લો જ થવા દઈશું.
2થી 3 મિનિટ ખુલ્લો થાય ત્યારબાદ આ રીતે ફરીથી હલાવી લેવાનું અને ત્યારબાદ ફરીથી આપણે ચેક કરીશું. અને ભૂકો પ્રોપર કૂક થયો કે નહીં એ ચેક કરવા માટે હવે તમને બતાવું છું કે હાથમાં થોડો ભૂકો લેવાનો અને હાથની આંગળી પર બિલકુલ ચીપકે નહીં એટલે સમજવાનું કે ભૂકો પ્રોપરલી કૂક થઈ ગયો છે. તો હવે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરીએ કે જે બિલકુલ ઓપ્શનલ છે, અને શિંગદાણા છે કે જે પણ બિલકુલ ઓપ્શનલ છે, પરંતુ સાધારણ ક્રંચ આવશે તો ખાવામાં બહુ જ સરસ લાગશે. તો આ બંને ઉમેરીને 2 મિનિટ થવા દઈએ એટલે ખાંડ અને શિંગદાણા ભૂકામાં સરસ રીતે સેટ થઈ જાય. અને આ અગાઉ મેં કાંદાનો ભૂકો, મેથીનો ભૂકો અને મિક્સ વેજીટેબલ્સનો ભૂકો કેવી રીતે બને એની રેસીપી પણ શેર કરેલી છે. આ રીતે જુઓ, સરસ છૂટો ભૂકો તૈયાર થઈ ગયો છે. તો આપણો ભૂકો રેડી છે. તો મેં ગેસની નીચે ઉતારી લીધો છે અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેર્યો કે જે મને બહુ જ પસંદ છે, અને કોથમીર ઉમેરી છે. અને જ્યારે ભારે વરસાદને કારણે અથવા તો ગરમીમાં એટલે કે ઉનાળામાં અથવા તો કોઈ પણ કારણસર શાકભાજી ખૂબ મોંઘા થઈ ગયા હોય ત્યારે તમે આવું lotaru shak બનાવીને સર્વ કરી શકો છો. અથવા તો જ્યારે તમારે એક વસ્તુ બનાવીને ખાવી હોય અથવા બીમાર વ્યક્તિ હોય અને ખાવાનું ના ભાવતું હોય તો એમને પણ આ રીતે તમે ભૂકો પીરસો ને તો એમના જીભનો સ્વાદ પણ સુધરી જશે. અને આ ભૂકાને મેં રાયતા અથાણા અને રાયતા મરચાં અને ચા સાથે સર્વ કર્યા છે. અને તમારા ઘરમાં ભૂકો બનતો હોય તો કોને વધારે ભાવે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને રેસીપી ગમે તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને મળતા રહીશું નવી રેસીપી સાથે. આવજો.